સુરત શહેરના કતારગામ ફોટો ક્લબ દ્વારા સુરત શહેરના ફોટોગ્રાફર માટે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેરમાં કતારગામ ફોટો ક્લબ દ્વારા સુરત શહેરના ફોટોગ્રાફર માટે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને વરાછા કોઓપરેટિવ બેંકના ચેરમેન ભાવનભાઈ નવાપરા ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત આ કાર્યક્રમમાં ફોટોગ્રાફર ઉપયોગી થાય તેવું ખૂબ જ સરસ લર્નિંગ સેશન રાખવામાં આવ્યું હતું તેમજ સુરતમાં પહેલી એવી એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું જે એપ્લિકેશનમાં ફોટોગ્રાફર ભારતભરના ફોટોગ્રાફર સાથે જોડાઈ શકે અને પોતાનો બિઝનેસ વધારી શકે છે સાથે મેમ્બર બનનારને વેલકમ કીટ આપવામાં આવી હતી અને ત્રણ હજ લાખનો વીમો પણ જાહેર કરવામાં આવ્યો હતો કાર્યક્રમના અંતમાં સિંગર માધવીબેન કાચરિયાએ પોતાના સુર રેલાવીને દરેક ફોટોગ્રાફરને જુમાવી દીધા હતા મારું નામ રાજુ વરિયા છે આ સંસ્થા છે કતારગામ ફોટો ક્લબ એક ફોટોગ્રાફરને બેનિફિટ ક્લબ અમે જાહેર કર્યું છે કે ફોટોગ્રાફરને આમાં ઘણા બધા બેનિફિટ્સ છે આ સંસ્થા એક એસોસિએશન નથી ધીસ ઇઝ નોટ અ એસોસિએશન ધીસ ઇઝ અ ફોટોગ્રાફર્સ બેનિફિટ ક્લબ આમાં બેનિફિટ ક્લબમાં ફોટોગ્રાફર્સને ઘણા બધા બેનિફિટ મળવાના છે કે જેમ કે રજીસ્ટ્રેશન થશે સીધું એમને એક વેલકમ કીટ અમે આપવાના છે જે કેમેરા બેગ છે પ્લસ ઓર્ડર બુક છે અને ત્યાર પછી ઘણા ફોટોગ્રાફર્સ સિઝનમાં કામ કરવાથી અમુક ડેટમાં ખાલી રહી જતા હોય છે તો એનું સોલ્યુશન રૂપે અમે લોકો આજે એક જબરજસ્ત સુરતની અંદર પહેલ કરી છે કે જે એક એપ્લિકેશન લોન્ચ કરવા જઈ રહ્યા છે કે જે ફોટોગ્રાફરને ખૂબ જ ઉપયોગી છે કે પોતાની પ્રોફાઇલ એપ્લિકેશનની અંદર નાખી શકે માત્ર સુરત જ નહીં ગુજરાતભરના ફોટોગ્રાફરો આની સાથે જોડાય ત્યાર પછી ફોટોગ્રાફરને બુક કરી શકે એવું અમે એપ્લિકેશન બનાવી છે એપ્લિકેશન કઈ પ્રકારની કામગીરી કરશે ફોટોગ્રાફર માટે એપ્લિકેશનની અંદર સૌપ્રથમ તો ફોટોગ્રાફર એના ડેટા લોડ કરી શકશે ડેટા લોડ કરીને જે પણ ફોટોગ્રાફરને એમની જરૂરિયાત છે એપ્લિકેશન લોગિન કરીને જોઈ શકશે કે કયો ફોટોગ્રાફર કઈ ડેટમાં ફ્રી છે એમનું કામ કેવું છે એ પણ જોઈ શકશે ડાયરેક્ટલી વોટ્સઅપ દ્વારા ઇન્સ્ટાગ્રામ દ્વારા અને ફોનથી કનેક્ટ થઈ શકશે અજય જી કાળસરિયા આ એક કતારગામ ફોટો ક્લબ કરીને અમે ચાલુ કરેલું છે કતારગામ ફોટોગ્રાફરોએ બધા ભેગા મળીને અને બધાનું કેવું એવું હતું કે આપણે નવું કરીએ તો અમે એક એપ લોન્ચ કરવાના છીએ એ એપ લોન્ચ થશે એટલે ઓલ ઇન્ડિયામાં એપ આપણે એને વર્ક કરી શકશું એની અંદર અમે મેમ્બર બનવાના પચીસસો રૂપિયા નોર્મલ ચાર્જ રાખ્યો છે વર્ષની ફી છે એની અંદર ફેસિલિટી એવી છે કે ભાઈ એક્સિડન્ટ થાય તો વીમો મળે આપણે ફોટોગ્રાફરને અમે એક એની સાથે એક વેલકમ કીટ આપશું અમારી સાથે જોઈન્ટ થશે ને અને બીજું વધારે ઇમ્પોર્ટેન્ટ એપમાં એ છે કે એની અંદર બહુ બધા ફોટોગ્રાફર સાથે કનેક્ટિવિટી થઈ અને એકબીજાના કામ કરી શકશો અને કામ રહેશે આખું બરાશ હવે વાર એવું થતું કે આપણને ફોટોગ્રાફરની જરૂર પણ નહીં મળે આપણને તો એની અંદર અમે એવું ફ્યુચરે આપેલું છે કે તમારે કોઈ પણ ફોટોગ્રાફીનું કાંઈ પણ કામ હોય તો એની અંદર આપણે સર્ચ કરી તો બધું એની અંદર દેખાશે કે ભાઈ ફ્રી છે ક્યારે ફ્રી છે ક્યારે નથી ફ્રી બધું ફ્યુચર હવે એવી એપ આપણે લોન્ચ કરી હતી અને આ એક એવો ક્લબ અમે બનાવી રહ્યા છીએ કે આગળ જતાં આની આમનન ચાલુ રહીને કાંઈ નવું નવું અમે આપ્યા કરીએ